તો ઓપરેશન સિંદૂર બાદ ભારતની અગ્નિ છ ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલ દુનિયાભરમાં ચર્ચાનો વિષય છે. લાંબી રેન્જ ધરાવતી આ મિસાઇલ એમઆઈઆરવી ટેકનિકથી સજ્જ છે, જેના દ્વારા એકસાથે ઘણા લક્ષ્યો પર પ્રહાર સંભવ છે. તેની રેન્જ એટલી વધારે છે કે તે અમેરિકા, યુરોપ અને એશિયાના કોઈ પણ ખૂણામાં પ્રહાર કરી શકે છે.
ઓપરેશન સિંદૂર પછી ભારતની શરતોની વિશ્વભરમાં ચર્ચા. અગ્નિ સિક્સ મિસાઇલ છે ભારતનું બ્રહ્માસ્ત્ર. અમેરિકા સહિત મોટાભાગના દેશો તેની રેન્જમાં. ઓપરેશન સિંદૂર બાદ ભારતની મિસાઇલ શક્તિની ચર્ચા સમગ્ર વિશ્વમાં થઈ રહી છે. ભારતીય સેના પાસે હવે એવી ખતરનાક બેલેસ્ટિક મિસાઇલનો જખીરો છે જે દુશ્મનોની ઊંઘ ઉડાડવા માટે પૂરતો છે, જેમાં ભારતની સ્વદેશી અને ખતરનાક ભાવિ મિસાઇલ અગ્નિ સિક્સની રેન્જમાં અડધાથી વધુ વિશ્વ આવી જશે. દરેક અગ્નિ મિસાઇલની ખાસિયત છે તે પરંપરાગત અને પરમાણુ હથિયારો બંને લઈ જવા સક્ષમ છે. હથિયારનું વજન રેન્જના આધારે નક્કી કરવામાં આવે છે, જેનાથી આ મિસાઇલોની મારક ક્ષમતા વધુ ખતરનાક બને છે. ભારતની સ્વદેશી અગ્નિ મિસાઇલ શ્રેણીમાં અત્યાર સુધી છ વેરિયન્ટ સેવામાં છે અને ડીઆરડીઓ દ્વારા બનાવવામાં આવી રહેલું સાતમું વેરિયન્ટ અગ્નિ સિક્સ ઝડપથી વિકસાવવામાં આવી રહ્યું છે. ભારત પાસે જે અલગ અલગ અગ્નિ મિસાઇલો છે તેમાં અગ્નિ એક મિસાઇલ મધ્ય રેન્જ બેલેસ્ટિક મિસાઇલ છે. તેની રેન્જ નવસોથી બારસો કિલોમીટર સુધીની છે. જ્યારે અગ્નિ પ્રાઇમ મિસાઇલ નવી પેઢીની મધ્યમ રેન્જ બેલેસ્ટિક મિસાઇલ છે. તેની રેન્જ હજારથી બે હજાર કિલોમીટર સુધીની છે. જ્યારે અગ્નિ બે મિસાઇલ પણ બે હજાર કિલોમીટર સુધી પ્રહાર કરી શકે છે. અગ્નિ ત્રણ એક ઇન્ટરમીડિયેટ રેન્જ બેલેસ્ટિક મિસાઇલ છે. તેની રેન્જ ત્રણ હજાર કિલોમીટરથી વધુ છે. જ્યારે અગ્નિ ચાર પણ ઇન્ટરમીડિયેટ રેન્જ બેલેસ્ટિક મિસાઇલ છે. તે ચાર હજાર કિલોમીટર કરતાં વધુ અંતર સુધી પ્રહાર કરી શકે છે. અગ્નિ પાંચ એક ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલ છે. તેની રેન્જ પાંચ હજાર કિલોમીટર કરતાં વધુની છે. સૌથી વધુ ચર્ચામાં રહેલી Agni six missile intermediate range ballistic missile છે. એક અંદાજ પ્રમાણે તેની રેન્જ આઠ હજારથી બાર હજાર કિલોમીટર સુધીની છે. અગ્નિ સિક્સ મિસાઇલ વિકાસના અંતિમ તબક્કામાં છે. તેની ખાસિયતના કારણે અન્ય મિસાઇલોથી થોડી અલગ પડે છે. અગ્નિ સિક્સ ભારતની સૌથી લાંબી રેન્જની મિસાઇલ હશે, જે એક સાથે બહુવિધ પરમાણુ વોરહેડ લઈ જવામાં સક્ષમ હશે. આ missile multiple independently targetable re entry vehicle ટેકનોલોજીથી સજ્જ છે, જેનાથી ભારત એક જ મિસાઇલ દ્વારા દસ અલગ અલગ લક્ષ્યો પર હુમલો કરી શકશે. તેની રેન્જ એટલી વધુ છે કે તે અમેરિકા, યુરોપ અને એશિયાના કોઈ પણ ખૂણા સુધી પહોંચી શકશે. આ મિસાઇલ ભારતની સેકન્ડ સ્ટ્રાઇક ક્ષમતાને વધુ મજબૂત બનાવશે, એટલે કે જો દુશ્મન પ્રથમ હુમલો કરે છે તો ભારત પાસે જવાબી કાર્યવાહી માટે પૂર્ણ શક્તિ ઉપલબ્ધ છે. ભારતની અગ્નિ મિસાઇલ શ્રેણીએ દેશની રણનીતિક શક્તિને અનેક ગણી વધારી છે. ખાસ વાત એ છે કે અગ્નિ સિક્સ સિવાયની તમામ મિસાઇલો સેનામાં તૈનાત છે. સૌથી સ્પષ્ટ થાય છે કે ભારત હવે માત્ર પોતાની સીમાઓ જ નહીં, પરંતુ પોતાના રણનીતિક હિતોની રક્ષા માટે પણ સંપૂર્ણપણે સજ્જ છે. Bureau report, G S T V.